રામનવમીના પાવન અવસર પર પથ્થરગેટ સ્થિત રામજી મંદિર ખાતે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે ભગવાન રામનો જન્મદિવસ છે, જેને લઈને દેશભરમાં ભક્તિભાવપૂર્વક અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરાના પથ્થરગેટ વિસ્તારમાં આવેલ રામજી મંદિરમાં પણ ભક્તિમય વાતાવરણમાં વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમીના શુભ દિવસે મંદિર પ્રાંગણમાં ભગવાન શ્રી રામજીના જન્મોત્સવની ઉજવણી માટે સવારે વિશેષ અભિષેક, પૂજન પછી ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના ઘોષ સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિરને ફૂલોથી સુશોભિત કરી પ્રકાશથી સજાવવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટે ભક્તજનો માટે પ્રસાદ અને પીવાના પાણીની યોગ્ય વ્યવસ્થા રાખી હતી. શ્રદ્ધાળુઓની ભીડને નિયંત્રણ કરવા સ્થાનિક પોલીસ તથા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. પથ્થરગેટ રામજી મંદિરમાં રામનવમીની ઉજવણી ભવ્યતા અને ભક્તિભાવ સાથે સંપન્ન થઈ હતી, જેમાં વડોદરા શહેરના અનેક નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.